બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. મને રામ રામ રટવા દ્યો, મને શિવ શિવ ભજવા દ્યો. લોકો નિંદા કરે એને કરવા દ્યો, મને રામ રામ રટવા દ્યો, મને શિવ શિવ ભજવા દ્યો. મને એક વાર અયોધ્યા જવા દ્યો, મને રામના દર્શન કરવા દ્યો. દર્શન કરીને પાવન થાવા દ્યો, મને રામ રામ રટવા દ્યો, મને શિવ શિવ ભજવા દ્યો. લોકો નિંદા કરે એને કરવા દ્યો, મને રામ રામ ભજવા દ્યો. મને એક વાર રણુજા જવા દ્યો, મને રામાપીરના દર્શન કરવા દ્યો. દર્શન કરીને પાવન થાવા દ્યો, મને રામ રામ રટવા દ્યો, મને શિવ શિવ ભજવા દ્યો. લોકો નિંદા કરે એને કરવા દ્યો, મને રામ રામ રટવા દ્યો. મને એક વાર વૈકુંઠ જવા દ્યો, મને વિષ્ણુના દર્શન કરવા દ્યો. દર્શન કરીને પાવન થવા દ્યો, મને રામ રામ રટવા દ્યો. મને એક વાર દ્વારકા જવા દ્યો, મને કૃષ્ણના દર્શન કરવા દ્યો. દર્શન કરીને પાવન થવા દ્યો, રામ રામ રટવા દ્યો, મને શિવ શિવ ભજવા દ્યો. લોકો નિંદા કરે એને કરવા દ્યો, રામ રામ રટવા દ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય.